Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
પ્રેમી પરિણીતાના ઘરમાંથી રૂપિયા એક પોઈન્ટ સત્યાસી લાખની મત્તા ચોરી ગયો. પરિણીતા સાથે ચાલતા અણબનાવ વચ્ચે ઉધનામાં વિધર્મી પ્રેમી તાળું તોડીને રોકડા એક પોઈન્ટ પંદર લાખ અને બોતેર હજારના દાગીના સહિત એક પોઈન્ટ સત્યાસી લાખની મત્તાની ચોરી કરી ગયો. ઉધના જલારામ એપાર્ટમેન્ટમાં રહેતી સંગીતા પાટીલ બે સંતાનો સાથે રહે છે. પતિ આઠ વર્ષ પહેલા તેમને છોડીને જતો રહ્યો હતો. તે બિલાલ તસ્લીમ ખટીક સાથે રિલેશનમાં આવી હતી. ઉધના અશોક સમ્રાટનગરમાં રહેતો એકત્રીસ વર્ષીય બિલાલ તેના ઘરે આવતો રહેતો હતો. કોઈ કામ ધંધો નહીં કરતો, કોઈ પ્રેમિકા પાસેથી નાણાં લઈ જતો હતો અને છેલ્લા કેટલાય સમયથી પ્રેમિકાએ નાણાં આપવાનું બંધ કરતા બિલાલે રોષે ભરાયો હતો. ગત પહેલી જૂને પરિણીતા બંને સંતાનો સાથે ખરીદી કરવા બહાર ગઈ હતી. રાત્રે સાડા નવ વાગે પરત આવીને ત્યારે ઘરનું તાળું તૂટેલું જોવા મળ્યું હતું. જોકે કબાટ ડુપ્લિકેટ ચાવીથી ખોલવામાં આવ્યું હોય અને પ્રેમી પર શંકા ગઈ હતી. યુવતીએ ઉધના પોલીસ મથકે પહોંચી હતી અને શંકાના આધારે બિલાલ ખટીક વિરુદ્ધ ગુનો નોંધાવ્યો હતો. પોલીસે બિલાલને શોધી કાઢ્યો. સખ્તાઈથી પૂછપરછ કરતા તે ભાગી પડ્યો હતો. ચોરી કરીને તેણે આ સામાન પોતાના ઘરે મૂકવાને બદલે જ્યાં રહેતો હતો તે કારખાનામાં સંતાડી દીધાનું જણાવતા પોલીસે ત્યાંથી દાગીના તથા રોકડ કબજે કરી હતી.
ઓકે સર, જે ઉધના વિસ્તારમાં ઘરફોડ ચોરીનો મામલો છે, શું છે?
સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં થોડા બે દિવસ અગાઉ એક ઘટના બની હતી કે જેમાં ભોગ બનનાર તરીકે એક બેન છે, એમણે પોતાના બાળકો સાથે સાંજના સાતેક વાગે પોતાના ઘરેથી માર્કેટમાં ગયા હતા અને જ્યારે રિટર્ન આવ્યા તો લગભગ સાડા નવ થઈ ગયા હતા. આ દરમિયાન આવીને જોયું તો એમના ઘરનું તાળું તૂટેલું હતું, એટલે એમને થોડુંક શંકા ગઈ. અંદર જઈને જોયું તો એમના ઘરનું જે કબાટ હતો, કબાટમાંથી તિજોરીમાંથી ચાવી ખોલીને અથવા કોઈ ડુપ્લિકેટ ચાવી વડે ત્યાં ચોરી કરવામાં આવી હતી અને આ પ્રકારે એમણે પોલીસને રજૂઆત કરી. પોલીસે આ બાબતને લઈ ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ આગળની કાર્યવાહીમાં પોલીસને એક વ્યક્તિ બિલાલ તસ્લીમ ખાટીક કરીને છે, એના ઉપર શંકા ગઈ હતી. પછી વધુ કન્ફર્મેશન કર્યું ત્યારે એણે પોતાનો ગુનો કબૂલી લીધો હતો અને જે મુદ્દામાલ હતો એ પણ એણે રિટર્ન અમે મેળવ્યો હતો. આમાં કુલ એક લાખ સત્યાસી હજારનો મુદ્દામાલ છે, કે જેમાં એક લાખ પંદર હજારની રોકડ અને બાકીનું સોના ચાંદીના ઘરેણાં છે. આજે ભોગ બનનાર બેન છે એના અને આ બિલાલના વચ્ચે મિત્રતા પણ હતી અને ઘણા વર્ષોથી એકબીજાના પરિચયમાં છે અને ઓળખે પણ છે. આ બિલાલે અગાઉ આ બેન પાસે પૈસા માંગ્યા હતા, પરંતુ બેને પૈસા આપવાની ના પાડી હતી, એટલે એમના સારા પરિચયમાં હોવાથી એણે એમના ઘરના તમામ જગ્યાથી જાણકાર પણ હતો, એટલે એને ખ્યાલ જ હતો કે એમની પાસે થોડા ઘણા રૂપિયા પડેલા છે. આ બાબતને લઈ અને જ્યારે આ બેન બહાર ગયા ત્યારે બિલાલ પાછળથી આવ્યો હતો ઘરે અને એણે તાળું તોડ્યું હતું અને અંદર તિજોરીની જે ચાવી હતી એ પોતાની રીતના જ મેળવી અને ખોલી અને એમાંથી આટલો મુદ્દામાલ લઈ ગયો હતો.
સાહેબ, બિલાલ શું કામ કરે છે?
બિલાલ છે એ કોઈ ખાતામાં કામ કરે છે અને જે મુદ્દામાલ હતો એ એના ખાતામાંથી જ પોલીસને રિકવર કરવામાં પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યો છે. બિલાલ એ ખાતામાં કામ કરતો હતો અને એનો કોઈ અત્યાર સુધીનો ગુનાહિત ઇતિહાસ નથી મળ્યો. અમે તપાસ કરી રહ્યા છીએ, અન્ય જગ્યાએ પણ અમે પૂછતાછ આ બાબતે કરી રહ્યા છીએ.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.